શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદઃ. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદઃ. શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદઃ. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદઃ.
સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ. सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम। શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
આપ સૌની વચ્ચેથી જ્યારે વિદાય લેવાનો સમય આવ્યો છે, અને મેં ગઈકાલે પણ કહ્યું હતું, સાહેબ, વિદાયની વેળા બહુ વસમી હોય છે. જ્યારે 23 તારીખે સાહેબ આ કથા મંડપમાં પ્રવેશ કર્યા ને, ત્યારે આ મંડપ પણ એકદમ કિલકિલાટ હસતો હતો. અને તમે આજ મંડપની દશા જુઓ સાહેબ, મંડપ સુમસાન બની ગયો. કારણ હમણાં કૃષ્ણ જતા રહેશે અહીંયાથી, ભગવાન જતા રહેશે. આ તો પ્રારબ્ધ છે સાહેબ. જ્યાં સુધી ભાગ્યમાં હતા ત્યાં સુધી ભેગા રહી શક્યા, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે પ્રારબ્ધનું દિવેલ ભગવાન એવું પૂરજો ને કે વારંવાર અમે લોકો ફરી પાછા ભેગા મળીને ફરી પાછા બેઠતા રહીએ સાહેબ. કારણ આજે મારી કથાને હું વિરામ કરીશ ને તો નહીં બોલી શકું કે આવતીકાલ સવારે 8:30 કલાકે મળીશું. કારણ આજ કથા વિરામ લઈ રહી છે, એટલા માટે આજે કથા અહીંયા વિરામ લઈ છે. પણ ભગવાન ઠાકોરે આપણા ઉપર એટલી કૃપા કરી છે, જાન્યુઆરી મહિનામાં 22 તારીખે ફરી પાછા કથાના મંડપમાં મળીશું એવો મારો ભાવ આપ સબ સાથે. આ વચ્ચેથી વિદાય થવાનો સમય આવ્યો. શું કરીએ સાહેબ, તો ક્રમ છે, આજ ભેગા તો કાલે જુદા. સંયોગમાં વિયોગ હોય અને વિયોગમાં સંયોગ હોય. આ 7 દિવસનો આનંદ કર્યો છે, સહજ છે, દુઃખ થાય, શું કરવાનું? એટલે મારી વાણીને વિરામ આપું ત્યારે પહેલા મારું એક અંતિમ વિદાય ગીત ગાય.
ભગવાનને પ્રાર્થના કરું કે વરસડા પરિવારના આંગણે આવેલો કોઈ પણ વ્યક્તિ હોય સદૈવને માટે હસતો હસતો જાય. કારણ આ દુનિયાનો મેળો છે, મેળો તો એક દિવસ વિખાવાનો વિખાવાનો ને વિખાવાનો, એમાં કોઈ સંશય નથી. અને હવે આમ જો કહેવા જઉં ને તો વિદાયના પ્રસંગ માટે બોલવા માટે મારી પાસે શબ્દો ખૂટી ગયા છે સાહેબ, મારી પાસે હવે શબ્દોનું. એટલે એકમાત્ર પ્રાર્થના ભગવાનના ચરણોમાં સાથે આ બધાની વચ્ચેથી વિદાય લેતા મારા અંતિમ શબ્દો. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
ઓ વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. વિદાય ટાણે
ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આજ વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
હો કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
હો હૈયા કે ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે. મુઝ દ્વારે
ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે.
सबसे ઊંચી પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે.
ઓ અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે મસ્તી રુદન આ વેળાની, મસ્તી રુદન આ વેળાની.
મુઝ દ્વારે ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
હો વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.